પડી ગઈ કે ભાઈ આમ મોઢે આવી
કરણભાઈ જોઈએ, અમારો કરણ જો.
જાય.
ચાલો.
બેલેન્સ નો.
બેલેન્સ નો રહ્યું એમ ને. વાહ, અમારી ગાડીની આગળ થઈ ગયો કરણ. એટલી જો આજે તડકો નીકળ્યો છે એટલે ભવનાથમાં આજ બીજે દિવસે અમે ભવનાથમાં આવ્યા. તમે જોઈ શકો છો, જો નકરા ધુમાડા ન થતા એ રીતના વાદળા છે. મસ્ત સીન આવે છે, કેવું?
ઉઘાડ ખાતો જાય.
હા, ક્યાં ગયા? હું તો આમ જોઉં છું, મેં ગયા કે બાજુ? હાલો તો આમ નથી જવું, કાંઈ જ ઊભો.
કરાય શું કરે છો?
કરણભાઈને આ ભાઈ કોણ લઈ આવ્યો છે? કરણભાઈ સબસ્ક્રાઈબર ભાઈ કોણ લઈ આવ્યો છે? કોણનું એને હું બનાવ્યું છે કેક. બતાવ કેવો કેક છે. અડધો કોણ ખાઈ ગયો છે ને પછી કેક તરીકે રાખ્યો છે એ ભાઈ. કેવા છે અમારા કરણભાઈ, જો અડધું ખાઈ ગયો. બતાવ કોણ.
<laughs> અત્યારે પપ્પા સિંગ લેતા આવ્યો તો સિંગ ખાઈ લીધી, બ્લોગ ઉતારતો હું ભૂલી ગયો.
ઉધરસ છે ને એટલે મટી જાય.
એમ કર્યા કરું ને એટલે મમ્મી આમાં નાખ્યું છે શું શું?
ડુંગળી છે, કાળા મરી છે, લવિંગ છે, હળદર છે અને શું કહેવાય ગળ અને પાણી.
હમ હમ બ્લોગના બહાને જાણી લીધું કે હું નાખ્યું છે. જય માતાજી. થોડુંક થોડુંક લઈ લે ને તમારું.
ચાલો પી જાય એટલું તો જોઈ લે.
Chess chess.
આ હું પી જાઉં લે, એમાં હું
બહુ મસ્ત ને
તીખું થોડુંક થઈ ગયું છે, લે પીવા.
તો થોડુંક દઉં મસ્ત નું હોય તો.
ના એ પી જા.
બહુ મસ્ત. બસ બસ બસ, સરસ સરસ. એમ તો ગળ નાખ્યું છે એટલે ગળામાં મટી જાય. બીજું કાંઈ નહીં. કાળા મરી નાખ્યા છે ને એટલે લવિંગ છે.
આ તો આનંદ.
કેમ?
ગળામાં કંઈક ખાવા મળ્યું. પાણી પી. તમે હારું ગુણ કરવા વાળું તમે બનાવ્યું તો મને નો ભાવ્યું તો હું કરું?
ના, પીવાનું જ ભાવે કે ન ભાવે, બરોબર.
પ્લીઝ નહીં બનાવતા.
આજે અમે લીમડાની ધુવાડી કરી છે આખા ઘરમાં. જો, ધુમાડો ધુમાડો જોઈ શકો છો તમે. જો, બધાય ઘરમાંથી ભાગ્યા છે, ઘરના જ વ્યક્તિ ભાગ્યા ધુમાડો જોઈ. એટલો આમ. એટલે અમારું ઘર જો ખાલી થઈ ગયું. કોઈ અમે ધુમાડાથી ભાગીએ છીએ. હા, એક ઓલો ચાંદીપુરા રોગ નીકળ્યો છે ને, એટલે વિસુ કે મમ્મી લીમડાની ધુવાડી કરો આપણા ઘરમાં. મેં હા, અને હજી ધુવાડી કરીને અમે બધા બહાર નીકળ્યા ત્યાં તો કરણભાઈ નકરા કાગળ નાખી દીધા છે અમારે, અને પંખો કરી દીધો છે ફૂલ ચાલુ. એવું કરે છે અમારે કરણ. ગુનગુન આવી હતી પણ એ હોતે રિટર્ન થઈ ગઈ છે ધુમાડો જોઈને જ ભાગી. એ કે અહીંયા ક્યાં ધુમાડો આવો બધો કર્યો? હે, મરી જવું? હા, એ વાત સાચી. ધુમાડાથી બધા ભાગે છે બેટા. અમે આંખમાં આંસુ આવી ગયા છે બસ છે અમે. જો, આમ તો રોવું નથી આવતું, પણ આવી રીતે ધુમાડો કર્યો ને એમાં રોવું આવે છે. હવે ઉપર લઈ જાય છે ઉપરના રૂમમાં. ત્યાં કરણભાઈ ને વિસુ ને બે ને પંખા હોતે કરી દેજો ચાલુ.